તો Ahmedabad માં સિંગલ યુઝ plastic નો ઉપયોગ કરતા વપરાશકર્તાઓ સાવધાન થઈ જશો, કારણ કે સિંગલ યુઝ plastic મુક્ત ભારતની બુલેટિન ઇન્ડિયાની મુહિમ રંગ લાવી છે. હવે ફરી એકવાર બુલેટિન ઇન્ડિયા ચેનલના અહેવાલની દમદાર અસર થઈ છે. પ્રતિબંધિત plastic નું ઉત્પાદન કરતી ફેક્ટરીને સીલ કરી દેવામાં આવી છે. આપને જણાવી દઈએ કે saraspur વોર્ડના રખિયાલ વિસ્તારમાં plastic નું કારખાનું ચાલતું હતું. શ્રીજી એસ્ટેટમાં પ્રતિબંધિત plastic નું ઉત્પાદન થઈ રહ્યું હતું. તો આ સમગ્ર મામલે બુલેટીન ઇન્ડિયા ન્યૂઝ ચેનલે અહેવાલ પ્રસારિત કર્યો હતો, રજૂ કર્યો હતો. 75 માઇક્રોનથી ઓછી જાડાઈના plastic ના જબલાનું ઉત્પાદન કરાતું હતું. તો રોજનું અંદાજે 300 કિલો ઉપરાંતનું ઉત્પાદન કરાઈ રહ્યું હતું. ત્યારે બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્રની સજ્જડ કાર્યવાહી, પીએચએસ Saraspurના અધિકારીઓ દ્વારા સરાહનીય કાર્યવાહી કરવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા અનધિકૃત એકમોને તાત્કાલિક સીલ કરવામાં આવ્યા છે. બુલેટિન ઇન્ડિયાના અહેવાલની અસરને પગલે આ એકમને સીલ કરવામાં આવ્યો છે. સિંગલ યુઝ plastic ઉત્પાદન કરતા એકમો સાવધાન થઈ જાઓ. સિંગલ યુઝ plastic મુક્ત ભારતની બુલેટિન ઇન્ડિયાની મુહિમ રંગ લાવી છે. પ્રતિબંધિત plastic નું ઉત્પાદન કરતી ફેક્ટરીને સીલ કરી દેવામાં આવ્યો છે. બુલેટિન ઇન્ડિયા ચેનલના અહેવાલની દમદાર અસર થઈ છે. આ અંગે સમગ્ર મામલે બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ દ્વારા જ એક અહેવાલ રજૂ કરાયો હતો, જેમાં saraspur વોર્ડના રખિયાલ વિસ્તારમાં plastic નું કારખાનું ચાલતું હતું. શ્રીજી એસ્ટેટમાં પ્રતિબંધિત plastic નું ઉત્પાદન થઈ રહ્યું હતું. તો આ સમગ્ર મામલે બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલે અહેવાલ રજૂ કર્યો હતો. તો 75 માઇક્રોનથી ઓછી જાડાઈના plastic ના જબલાનું ઉત્પાદન અહીં કરાઈ રહ્યું હતું. રોજનું અંદાજે 300 કિલો ઉપરાંતનું ઉત્પાદન કરાઈ રહ્યું હતું. ત્યારે બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્રની સજ્જડ કાર્યવાહી, પીએચએસ Saraspurના અધિકારીઓ દ્વારા સરાહનીય કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે તાત્કાલિક આને સીલ કરી દેવામાં આવી છે. સિંગલ યુઝ plastic મુક્ત ભારતની બુલેટિન ઇન્ડિયાની મુહિમ રંગ લાવી છે. પ્રતિબંધિત plastic નું ઉત્પાદન કરતી ફેક્ટરીને સીલ કરી દેવામાં આવી છે. saraspur વોર્ડના રખિયાલ વિસ્તારમાં શ્રીજી એસ્ટેટમાં પ્રતિબંધિત plastic નું ઉત્પાદન કરાઈ રહ્યું હતું, ત્યારે હવે આ એકમને સીલ કરી દેવામાં આવી છે.